નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધારી મતદાર યાદી વિશેષ સુધારણા કાર્યક્રમ SIR વિધાનસભા સ વર્ચ્યુઅલ કાર્યશાળા કાર્યક્રમ ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. ધારાસભ્ય જેવી કાકડિયા, જીતુભાઈ જોશી, હિરેનભાઈ હિરપરા સહિતના હોદ્દેદારો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કર્યો હતો. ઉપરોક્ત કાર્યશાળામાં બૂથ પ્રમુખ, બીએલએ બે સક્રિય સભ્યો તથા ધારી તાલુકા ભાજપના તમામ કાર્યકર્તા આગેવાનો, ચૂંટાયેલા સભ્યશ્રી, શક્તિ કેન્દ્રના સંયોજકો સહિત ખાંભા, બગસરા, ધારીના તમામ હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા આગેવાન મૃગેશ કોટડિયા, પ્રમુખ ધારી તાલુકા ભાજપ, મુકેશભાઈ રૂપારેલિયા, મહામંત્રી ધારી તાલુકા ભાજપ, પ્રિતેશભાઈ સિરોયા, મહામંત્રી ધારી તાલુકા ભાજપ પરિવાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે Yogesh Unadkat, Gujarat secure news, Dhari, Amreli.
S I R એટલે આપણી નવી મતદાર યાદીની સમીક્ષા, સુધારણા યાદી કરવી એની કાર્યવાહી છે. એની આ પ્રયોગશાળામાં ઉપસ્થિત આપણા વિસ્તારના લોકપ્રિય અને જાગૃત ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા, આપણી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી હિરેનભાઈ હિરપરા સહિત પાંચે મંડળના પ્રમુખ ભાઈ ધારીથી મૃગેશભાઈ કોટડિયા, ખાંભાથી આનંદભાઈ ભટ્ટ, ચલાથી જીતુભાઈ કાતરોટિયા, બીજા પ્રમુખ બે ગેરહાજર મહામંત્રી બંને અને આપ સૌ બધા ઉપસ્થિત કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, બીએલઓ ટુ બુથના પ્રમુખ સહિત આ બધાયનું હું ધારી વિધાનસભા વતી હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યવાહી એસઆઈઆરની એ કોઈ પહેલી વાર નથી થતી.
આગેવાનો, આજે નવું વર્ષ શરૂ થાય છે ત્યારે નવા વર્ષની ખૂબ ખૂબ બધાને શુભેચ્છા પાઠવું છું. આપણું વર્ષ ખૂબ સારું જાય અને ખૂબ આનંદમય અને નિરોગી રહે એના માટે માતાજી પાસે પ્રાર્થના કરું છું. અને આ બીએલઓની જે કામગીરી છે એ ખૂબ અગત્યની છે, એટલે બધા મિત્રોને વિનંતી કરું છું કે જે બીએલઓ આપણે સરકારી આવે એની સાથે આપણે બધા જોઈન્ટ થઈ અને સારામાં સારી કામગીરી આપણે આપણા વિસ્તારની કરીએ એવી સૌને વિનંતી સાથે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા.
એટલે આવો જયકારો ન હોય. બોલો ભારત માતા કી. વિશુભાઈ, તમે ન બોલો તો વાંધો નહીં, પણ બોલે એમ હોંકારો પડવો જોઈએ. આજે ધારી વિધાનસભાની અંદર મતદાર સુધારણા અભિયાન એટલે કે સર એ વિષયની આજની આ બેઠકમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ધારાસભ્ય આદરણીય જેવીભાઈ કાકડિયા, આ કાર્યક્રમના ઇન્ચાર્જ પૂર્વ પ્રમુખ જીતુભાઈ જોશી, અહીં ઉપસ્થિત આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય.